કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જીરું 4000 રૂપિયાથી 6350 રૂપિયા. રાયડો 1141 રૂપિયાથી 1206 રૂપિયા. સુવા 1530 રૂપિયાથી 2000 રૂપિયા. ઈસબગુલ 2411 રૂપિયાથી 2950 રૂપિયા. જોઈએ આગળ ધાણા 1275 રૂપિયાથી 1680 રૂપિયા. અજમો 1400 રૂપિયાથી 3600 રૂપિયા. વરિયાળી 1335 રૂપિયાથી 9090 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા પણ ખેડૂત મિત્રોને ઊંઝા માર્કેટના ભાવ જાણવા મળતા રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.